એકતા ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિના યુગલોને વિધિવત લગ્નમાં બાંધવાની અનોખી પહેલ સમાજમાં સમરસતા અને સહ અસ્તિત્વનું પ્રતીક. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સુરત શહેરમાં એકતા ગ્રુપના પ્રમુખ તથા સમાજસેવી પ્રાગજીભાઈ ભેસાણિયા વર્ષોથી સેવા ક્ષેત્રના કાર્યમાં આગેવાની આપી રહ્યા છે. સમાજના દરેક વર્ગના લોકો માટે સમાન તક, એકતા અને માનવતાના મૂલ્યો સ્થાપવા તેઓ સતત પ્રયત્નશીલ રહ્યા છે. ખાસ કરીને સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જેવી અનોખી પહેલ દ્વારા તેમણે સમાજમાં એકતા અને સહઅસ્તિત્વનો પ્રેરક સંદેશો આપ્યો છે. આ સમૂહ લગ્ન કાર્યમાં વિવિધ જાતિ પંથના યુગલોને વિધિવત રીતે લગ્ન બંધનમાં બાંધવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. પ્રાગજીભાઈનો સ્પષ્ટ હેતુ છે કે કન્યાદાન એક મહાન દાન છે. કોઈ પણ પિતા દીકરીના લગ્ન માટે ચિંતા વિના દીકરીઓને સ્નેહપૂર્વક વિદાય આપી શકે તે માટે સમાજે મળીને સહયોગ આપવો જોઈએ. આ હેતુને સાકાર કરવા માટે એકતા ગ્રુપના પ્રમુખ પ્રાગજીભાઈ ભેસાણિયા સતત સેવા કાર્યમાં જોડાયેલા છે. તેમના નેતૃત્વ હેઠળ એકતા ગ્રુપ દ્વારા અનેક માનવતા ભર્યા કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેમ કે ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓના લગ્નમાં આર્થિક સહાય તેમજ કન્યાદાન કરી ખરા અર્થમાં દીકરીઓના પિતા તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. વિદ્યાર્થીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરી અને સ્કોલરશીપ, અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમના સેવા કાર્યો, રક્તદાન અને આરોગ્યનું આયોજન. પ્રાગજીભાઈ ભેસાણિયાની આ અવિરત સેવા અને સંકલ્પને કારણે તેઓ આજે સુરતના ખરા સમાજ સેવી તરીકે જાણીતા બન્યા છે. તેમનો સ્પષ્ટ ધ્યેય છે કે જાતિ ધર્મનો ભેદ ભૂલીને સૌને સમાન સન્માન સાથે જીવન જીવવાની પ્રેરણા આપવી. આ સેવા યજ્ઞમાં એકતા ગ્રુપના સમર્પિત સભ્યો પ્રાગજીભાઈની સાથે ખભે ખભો મિલાવીને કાર્યરત છે, જેમાં સાગરભાઈ મોવલિયા, જીતુભાઈ મોલડી, સુરેશભાઈ ઠુમ્મર, હર્ષુખભાઈ વાઘાણી, ચિરાગભાઈ શિંગાડા, અરવિંદભાઈ ભેસાણિયા, રમેશભાઈ કાછડિયા, ગિરીશભાઈ ક્યાડા, કાંતિભાઈ ભંડેરી, બલદેવભાઈ સાવલિયા, ઘનશ્યામભાઈ ગુણા, વિનુભાઈ બરવાળિયા, આનંદભાઈ ભંડેરી, નીતિનભાઈ સાવલિયા અને અનેક એકતા ગ્રુપના સૈનિકો સાથે પ્રાગજીભાઈ સમાજ સેવા સાથે સતત કાર્યરત છે. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, કામરેજ.